જય માતાજી દોસ્તો, વિલેજ લાઈફસ્ટાઈલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવશું અડદની દાળ ગુજરાતી સ્ટાઇલમાં, કાઠિયાવાડી સ્ટાઇલમાં. આજે આપણે મસ્ત અડદની દાળ બનાવવાના છીએ. તો સૌપ્રથમ એક અઢીસો ગ્રામ દાળ લઈશું, તેમાં ગરમ પાણી ઉમેરશું અને સારી રીતે દાળને આપણે ધોઈ લઈશું. એકથી બે વાટકા ગરમ પાણી ઉમેરી દાળ ડૂબે એટલું ગરમ પાણી ઉમેરશું. ત્યાર પછી એને આપણે તેમાં થોડું ઠંડુ પાણી પણ ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે એમાં ઠંડુ પાણી ઉમેરશું, જેથી કરી આપણે તેમાં હાથ આપણા નાખી શકીએ અને મસળીને સારી રીતે ધોઈ શકીએ. તો આપણે એને સારી રીતે ધોઈ લેવાની છે દાળને. તો જોઈ શકો છો દોસ્તો, આપણે દાળને સારી રીતે ધોઈ લીધી છે. દાળને સારી રીતે ધોયા પછી આપણે કુકરમાં ગરમ પાણી મૂકીશું. તો મેં પાણી પહેલેથી જ મૂકી રાખેલું હતું, જે એકદમ ગરમ થઈ ગયું છે. તો તેની અંદર આપણે બધી દાળ એડ કરી દઈશું. બધી દાળ એડ કર્યા પછી આપણે જોશું કે એમાં પાણી વધારે ન હોવું જોઈએ. મારે દાળમાં થોડું પાણી વધારે રહેલું લાગ્યું, એટલે મેં થોડું પાણી એમાંથી કાઢી લીધું છે. ત્યારબાદ આપણે તેમાં થોડું મીઠું ઉમેરશું. ત્યાર પછી એમાં આપણે એક ચમચી હળદર નાખીશું અને એક ચમચી જેટલું આપણે એમાં તેલ ઉમેરશું અને આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને બેથી ત્રણ સીટી કરી લેવાની છે. સારી રીતે આપણે દાળ બફાઈ જવી જોઈએ. તો જોઈ શકો છો, આપણી દાળ એકદમ સારી રીતે બફાઈ ચૂકી છે. તમે જોઈ શકો છો, દાળ એકદમ બફાઈ ગઈ છે. તો હવે આપણે તેને પાછું ગેસ ઉપર મૂકી દેવાનું છે.
આપણે ગુજરાતીઓને બધાને બહુ જ અડદની દાળ ભાવતી હોય છે અને અમને તો બહુ જ ભાવે છે, અમારા ઘરે બધાને ભાવે છે. તો હવે એક વાટકાની અંદર આપણે દોઢ ચમચી જેટલું લાલ મરચું લઈશું. તેની અંદર આપણે એક ચમચી હળદર ઉમેરશું, એકથી દોઢ ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું અને હવે તેની અંદર આપણે ખાટી છાશ ઉમેરવાની છે. દાળની અંદર ખાટી છાશ ઉમેરીએ તો જ દાળ ખાવાની મજા આવે છે, તેથી આપણે ખાટી છાશ લીધેલી છે. હવે એ બધું સારી રીતે મિક્સ કરીને આપણે જે કુકર રાખેલું છે ગેસ ઉપર એની અંદર બધું મિક્સ કરીશું અને જરૂર મુજબ આપણે એમાં છાશ ઉમેરશું. અને આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે દાળ આપણી સાવ આછી ન થવી જોઈએ, બહુ ઘાટી પણ નહીં અને બહુ આછી પણ નહીં, એવી આપણે દાળ રાખવાની છે. હવે એની અંદર થોડીક હજી છાશ ઉમેરીશું. જે વાટકાની અંદર આપણે ચટણીને એવું રહી ગયું હતું તો એના માટે થોડી એમાં છાશ નાખી અને આપણે પાછું ઉમેરેલું છે એમાં. અને તમે જોઈ શકો છો આપણે એટલી ઘાટી દાળ રાખવાની છે, બહુ ઘાટી પણ નહીં અને બહુ આછી પણ નહીં, જેથી ખાવામાં આપણને મજા આવે. ત્યાર પછી આપણે એને સારી રીતે ઉકાળવાની છે, જેથી કરીને એમાં હળદરની વાસ આવતી હોય, જે હળદરની સ્મેલ આવે છે એની અંદર, એ ના આવે. ત્યાર પછી આપણે એમાં બેથી ત્રણ લીલા મરચાંને કટકા કરીને ઉમેરશું અને થોડીક આદુની આપણે ચીણ કરેલી હતી ખમણી દ્વારા ચીણ કરીને એ પણ ઉમેરશું અને સારી રીતે એને મિક્સ કરીશું અને સારું એવું ઉકાળશું.
ત્યાર પછી આપણે હવે દાળનો વઘાર કરીશું. તેના માટે આપણે એક કડાઈમાં થોડુંક તેલ લઈશું, બેથી ત્રણ ચમચી જેટલું. તેલ સારું ગરમ થઈ ગયું છે કે નહીં તે જોવા માટે આપણે થોડું એમાં જીરું ઉમેરશું. પણ હજી તેલ બહુ ગરમ નથી થયું, તો ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો હવે તમે જોઈ શકો છો, આપણું તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે પાછું જીરું ઉમેરીશું. થોડુંક થોડુંક જીરું ઉમેરી ને એને સારી રીતે તળાવા દઈશું. અને ત્યારબાદ આપણે એમાં લસણ ઉમેરશું. લસણને બહુ લાલ રંગનું નથી થવા દેવાનું, તેનું ધ્યાન રાખવું. અને ત્યારબાદ એમાં લાલ મરચું પાવડર ઉમેરવું. વઘારમાં આપણે બહુ ઝાઝી વસ્તુ નથી નાખવાની. અને ત્યાર પછી આપણે એ વઘારને કુકરમાં એડ કરીશું. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે વઘાર કુકરની અંદર નાખતા ટાઈમે કુકરનું ઢાંકણું બંધ રાખવું, નહીંતર બધો વઘાર બહાર જ નીકળી જશે. તો તમે જોઈ શકો છો મિત્રો, દાળમાં અંદર સારી રીતે વઘાર બેસી ગયો છે. થોડીક વાર માટે આપણે એને હજી ઉકાળીશું, જેથી કરીને હળદરની સ્મેલ ના આવે.
ત્યાર પછી આપણે તેની અંદર લીલું લસણ અને કોથમરી ઉમેરશું, જેનાથી સ્વાદ વધુ આવે છે. દાળની અંદર એનો સ્વાદ બહુ મજા આવે છે. અને તેને આપણે દાળમાં માખણ ઉમેરશું અને રોટલા અને ડુંગળી સાથે સર્વ કરશું. બહુ મજા આવે છે ડુંગળી સાથે ખાવામાં.